માણાવદર લાયન્સ સ્કુલમાં આજરોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોની સાથે રાષ્ટ્રભક્તિ ભાવના કેળવાય તેવા દેશભક્તિ ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. શાળામાં આ પ્રસંગે ધોરણ નવના ભાઈઓ અને બહેનો દ્વારા યોગાસન કરવામાં આવ્યા હતા, તેમજ વિદ્યાર્થીનીઓએ એક દેશભક્તિ ગીત ઉપર ડાન્સ રજૂ કર્યો હતો. તેમજ અન્ય વિદ્યાર્થીઓએ પણ આ પ્રસંગને અનુરૂપ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લઈને પ્રસંગને દીપાવ્યો હતો. લાયન્સ સ્કૂલમાં શાળાના સ્થાપક સભ્ય અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર ડોક્ટર એલપી સવસાણીના વરદ હસ્તે શાળાના ધોરણ એકથી ચારના બાળકો માટે બાળ ક્રીડાંગણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાયન્સ ક્લબના સભ્યો તેમજ Lions primary school, secondary, higher સેકન્ડરીના સમગ્ર સ્ટાફગણ હાજર રહ્યા હતા.
અડસઠમાં સ્વત ગણતંત્ર દિવસ પ્રજાસત્તાક દિને શાળાના સંસ્થાના વડીલો ડૉક્ટર સવસાણી સાહેબ, ડૉક્ટર પંકજભાઈ વગેરે અન્ય લાયન્સ મેમ્બર, સમગ્ર લાયન્સ સ્કૂલનો પ્રાઇમરી, સેકન્ડરી સ્ટાફ, આચાર્યો અને બાળકોએ ખૂબ સરસ ગૌરવવંતું આ ધ્વજવંદન કાર્યક્રમ કર્યો, સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, દેશ શહીદોને શ્રદ્ધાંજલિ આપી, સંસ્થાની પ્રગતિ વિકાસની સમીક્ષા થઈ અને આજે આ સંસ્થાની એક ગૌરવવંતી કાયમી પ્રોજેક્ટ બસો ઓગણસિત્તેરમાં નેત્રયજ્ઞનો શુભ પ્રારંભ ઉદ્ઘાટન થયું અને સંસ્થાના માટે એક ખૂબ સરસ બાલ ક્રીડાંગણ, લાયન્સ બાલ ક્રીડાંગણનું આજે ખાતમુહૂર્ત થયું. આવા વગેરે અનેકવિધ કાર્યક્રમો, યોગાસનો સંસ્થામાં આ સ્વતંત્ર ગણતંત્ર પર્વની ઉજવણી પ્રસંગે ખૂબ સરસ કાર્યક્રમો.
Bureau report, C N twenty four news, Manavadar.